કરોડોપતિ માણા હોય એની પાસે કોઈ વસ્તુ ખામી નો ખામી નથી છતાંય આપઘાત ઉકરણ કરી જાય છે અને તમે જોજો કે ગરીબ માણા છે એને કોઈ આપઘાત બહુ ઓછો કર્યો છે પૈસા ટકા સુખી છે એવા આપઘાત કર્યો છે શાસ્ત્રો આપણને સમજાય નથી અને શાસ્ત્રો આપણે સમજાય નથી ને આપણે સમજાવવાળા ખરેખર કોઈ ભટકા નથી હજાર વર્ષ પહેલા જે કાગડો હતો ઈ કાગડામાં અટાણ કાગડામાં હું ફેર હજાર વર્ષ પહેલા પોપટ હતો ઈ પોપટમાં અટાણ હું ફેર એની ભાષામાં ક્યાંય ફેરફાર થયો એના કાગડાની ભાષામાં ફેરફાર થયો એના ખાણી પીણીમાં ફેર થયો એ લોકોને સવારે રોજ ઉઠી ખાવાનું ગોતવાનું અને પોતાનો બસાવ કરવાનું આ બે વસ્તુ એને કોણે શીખવાડ્યું પ્રકૃતિ પ્રકૃતિ દાખલા તરીકે કાગડો હોય કાગડા તમે એક હાથમાં પૂરી રાખો અને એક હાથમાં છોકરો રમતું હોય ને એક હાથમાં પૂરી હોય ને એક હાથમાં રમકડો હોય તો કાગડો પૂરીને દુકાન લઈ જાય રમકડું લઈ જવું જોઈએ ને નહીં લે કારણ કે ખાવાનું જોઈએ પછી તમે લાકડી હાથમાં હોય ને કૂતરાને એક હાથમાં રોટલો લઈને ને આવ આવ કરો તો કૂતરો આવે ન આવે એને પોતાના રક્ષણની ખબર છે એટલે પ્રકૃતિ બધી પોતાનું રક્ષણ અને ખાવાનું આ બે વસ્તુની મતલબ બી થયો એનામાં બુદ્ધિ તો છે જ પણ એને ફેરફાર જિંદગીમાં ન કર્યો માણસની જાત એવી એક છે કુદરતે બનાવી છે કે ખરેખર એ એના પરિવર્તન કરી શકે ઓલા એની જાતિમાં પરિવર્તન કરી નથી આપતા એટલે પરિવર્તન નથી કરી શકતા બરાબર સુખી થવા માટે માણસે ઘણા પ્રયત્ન કર્યા મુ પેલા ટપાલું લખતા આપણે પેલા ટપાલ પેલા આપણે માણાને ને મોકલી ને કંકોત્રી ગામડા મોકલાવતા પછી પોસ્ટ આવેલ પોસ્ટમાં મોકલતા પછી ઓલું આવ્યું આપણે સ્ટેનો નહીં ને ઓલું તાર તાર આવ્યા તાર આવ્યા તાર આવ્યા તાર પછી ફોન આવ્યા ફોન એ ઓલા ફેરવા વાળા આવ્યા પછી ઓટોમેટિક ફોન આવ્યો ખાલી બટન દબાવો એટલે તે પછી સમજી લે ફેક્સ આવ્યો એટલે એસટીડી આવ્યા એસટીડી પછી મોબાઈલ આવ્યા અને મોબાઈલ માં એમ કરતા કરતા અટાણે મોબાઈલમાં ટીવી સ્ક્રીન દેખાય એવું આવી ગયું આ બધું માણસે સુખી થવા માટે જ ગોયતું ને છતાંય સુખી કોઈ છે છતાંય હજી એવું છે કાંઈક ઘટે છે કાંઈક ઘટે છે અસંતોષ તો તોય છે આ અસંતોષનું કારણ શું છે કે માણસ માં બધું વૈભવ વિલાસના સાધનો આવ્યા પણ આધ્યાત્મિક વસ્તુ કોઈ ધ્યાનમાં લીધી જ નહીં કુદરતે જે કઈ બનાવ્યું છે ને એ માણસને સુખી કરવા માટે બનાવ્યું છે ભગવાન માણસને બુદ્ધિ દીધી અને બુદ્ધિમાંથી તમે વિચાર કરી નવું સંશોધન કરો બુદ્ધિ દીધી હોય તો જ સંશોધન બધું થાય ને ઘડિયાળું બનાવી રેડિયા બનાવ્યા ટીવી બનાવ્યા પ્લેનો બનાવ્યા ઘણું બનાવ્યું અટાણે તો એટલે લગી કે બધા કે અમેરિકા ડોક્ટર બેઠો હોય ત્યાં બેઠો બેઠો ઇન્ટરનેટ દ્વારા તમારું ઓપરેશન કરી કરી એવા શોધી થઈ ગઈ છતાં માણસ સુખી તો નથી સુખી છતાં એવું લાગે કાંઈક ઘટે કાંઈક ઘટે અને માણસ જ્યાં ત્યાં ભટકે જ છે કરોડપતિ માણા હોય એની પાસે કોઈ વસ્તુ ની ખામી નથી છતાં આપઘાત ઉકરણ કરી જાય છે આપઘાત નો રેશિયો કે એવો તો કે ભાઈ હો માણા હો જીવતા હોય એમાંથી દસ માણા આપઘાત નો વિચાર કરે છે સમાજ માટે દસ માણા આપઘાત કરે છે એમાંથી પાંચ માણસો નીકળી જાય ને પાંચ માણસો આપઘાત કરવાના પ્રેક્ટિકલ પ્રયત્ન કરે પાંચ માંથી શ્યાર જીવી જાય ખરેખર એક જ મરે છે આપઘાત ની દવા પીએ કે ગમે એક જ જણો મરે એટલે ટૂંકમાં બહુ હોય એક ટકો થયો ને તો એ રોજના બે ચાર હજાર માણસો આપઘાત કરીને મરે હવે જો ચાર હજાર માણસો આપઘાત કરી મરી એ કે સામે હો ગણો તો કેટલા કેટલી પબ્લિક થઈ તો એ બધી એનો અર્થ એ થયો કે આ બધી દુઃખી છે બધા વિચારો કરે કોઈને સહકાર મળી જાય ને વાતચીતમાં થઈ કે ભાઈ કોઈ જીવી જાય એમ કરીને બચી જાય બાકીના જે મરે છે એ હુકરાને મરે છે ભાઈ અને તમે જોજો કે ગરીબ માણસ છે એને કોઈ આપઘાત બહુ ઓછો કર્યો છે પૈસા ટકા સુખી એવા એ આપઘાત કર્યો છે કાત્રી જે માળેથી પડ્યો ઊંચેથી પડીને આપઘાત કરીએ કયો એવો અસંતોષ છે વૈભવ વિલાસના પૈસો ટકો બધું છે છતાંય આપઘાત કરવાનું કારણ શું છે એનું કારણ એક છે કે આધ્યાત્મિક વસ્તુ જે છે એને આ લોકોએ તજી દીધી અથવા તો એને સાઈડમાં મૂકી દીધી ફક્ત મોજોક અથવા તો વૈભવ વિલાસના સાધનો પાસે જે પબ્લિક દોડીને એ જ મોટું પતંગ છે એનું બાકી પ્રકૃતિને હારે જો કોઈ જીવો ને તો કોઈ દી કોઈ દુખી જ ન હોય પ્રકૃતિને હારે મતલબ કે તમારી જે ખાણીપીણી જે છે ગામડામાં આપણે જે કઈ બાજુ ઘઉં થાય છે ઈશ્વરી જે કઈ જંગલને જાળવા છે એને ઉછેરો એ એનું ઓલું રાખો એની નીચે બે રાખો એવામાં જીવન તમે જીવો એટલે કોઈ દી પ્રોબ્લેમ જ નથી થતા અને શાંતિ જ હોય છે આખા ટોટલી માણસો શાંતિ ની શોધ વિદેશ માં તમે જો હરે રામ હરે કૃષ્ણ ની અંદર તમે જો તો ટોટલી વિદેશી છે બધા ગ્રેજ્યુએટ બધા ગ્રેજ્યુએટ અરે એક તો હમણાં મેં મારા વિડીયો મેં જોયો હતો વિજ્ઞાનિક નો છોકરો છે અને એક એના ભેગી છોકરી બાઈ છે એ વિદેશ ની કોઈક સચિવ છે સચિવ ની છોકરી છે અને બધાય ઓક્સફોર્ડ માં ભણેલા એવી યુનિવર્સિટી અને એ છતાંય અહીંયા આવી અને સાધુ જીન જીવે જંગલમાં જીવે સાધુ છે તો શાંતિ માટે જ જીવે કે એને શાંતિ ક્યાંય નથી મળતી તમે વૃંદાવનમાં જાઓ તો તમને અસંખ્યા માણસો ભટકી જાય ના સાયન્ટિસ્ટ ને એના છોકરા ઓક્સફોર્ડમાં ભણેલા ગ્રેજ્યુએશન થયેલા હોય એના મા બાપ એ લોકોને સાધુ ના વાલા જે જીવતા હોય કે ટૂંકમાં જે આના માટે રજા આપે છે નકર આપણે સમાજમાં તો કેવું હોય કે આપણા છોકરા રજા નો આપે તો ભાગી જશે નથી રહેતા એક છોકરી તો હમણાં એક છે હાથ દેશ માં ફરેલી છે હાથ ફરેલી છે છે અને છતાંય તિલક કરે છે આપડી હાળી પહેરે છે કંઠી બાંધે છે અને વાળી આપણી જે હિન્દુસ્તાની સનાતન ધર્મ માં જેમ વાઘ એ રીતે રાખે એને પૂછો કે તમે આ કઈ રીતે ગાયો ને રોજ ગાય નો પોદરા બીજાને ઓહડવા નથી પોદરા છોકરા છે નાના નાના એ પણ ઉહડતા હોય ગાયુ ને બક્કા ફરતા કીધું આને આવું કેમ થતું છે અને આપણે ખરેખર હિન્દુસ્તાનના માણસો છે અને આ બધા ને ગામડા દેશી ગામડાના ગવાર ગણે અને આ પત્તી જે બધી છે ગવાર છે અને આધુનિક પત્તીમાં આપણે ગયા પેન્ટ શર્ટ માં ને એવા બધા અમે ગયા સેન્ટ બેન્ટ સાટીને વીઆઈપી જિંદગી વાય ગયા અને ઓલા એ તેજી નામાં આવે ઘણા અસંખ્ય માણસો એમ એટલે પ્રકૃતિ જે છે ને એ પ્રકૃતિ એવી ઈશ્વરે જે બનાવી છે ને માણસને સુખી કરવા માટે જ આ સૃષ્ટિનું સર્જન કર્યું પણ એને કોઈ શાસ્ત્રો આપણને સમજાવ્યા નથી અને શાસ્ત્રો આપણે સમજાય નથી ને આપણે સમજાવવાળા ખરેખર કોઈ ભેટકા નથી આપણને જે આપણા ધર્મોમાં જે સાધુ સંતો કે જે કોઈ બ્રાહ્મણો કે જે કોઈ હોય ને એ એ લોકોએ જે કંઈ ઓલા શાસ્ત્રો પ્રમાણે સમજાવ્યું પણ એમાં આપણને સમજાણું નથી બરાબર પ્રકૃતિ નથી સમજાઈ કે બાકી પ્રકૃતિ માણસને માણસ જન્મે એટલે ભગવાન એને જન્મ પહેલાં એને ખાવાની વ્યવસ્થા કરી દઈએ કારણ કે બાળક જન્મે તે એક બે દિવસનો હોય તો એને હું તમે ખોરાક દઉં તો એને એના માના સ્તનમાં દૂધ દઈ દીધું હોય પશુ પક્ષીને બધાને ઠેક પશુ પક્ષીને જે વાળી વસ્તુ છે એને હું